નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો હિંમતનગર ખબર ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં, હિંમતનગર બી ડીવીજન પોલીસ સ્ટેશન વિસ્તારના અલગ અલગ જગ્યાએથી ગુમ થયેલ મોબાઈલ મુદ્દામાલ શોધી મૂળ માલિકને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ આ અંતર્ગત પરત અપાવી પોલીસ પ્રજાનો મિત્ર છે તે સૂત્ર સાર્થક કરતી હિંમતનગર બી ડીવીજન પોલીસ. ગુજરાત સરકારશ્રી દ્વારા પ્રજાલક્ષી વિવિધ કાર્યક્રમો પૈકી તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત sabarkantha પોલીસ અધિક્ષક શ્રી વિજય પટેલ સાહેબ તથા વિભાગીય પોલીસ અધિકારી શ્રી એ કે પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ તથા પોલીસ ઇન્સ્પેક્ટર આર ટી ઉદાવત સાહેબનાઓની સૂચના આધારે આજરોજ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત હિંમતનગર બી ડીવીજન પોલીસ દ્વારા અલગ અલગ અરજદારોના અલગ અલગ જગ્યાએથી ગુમ થયેલા મોબાઈલ ફોન કુલ નંગ 11, કુલ કિંમત રૂપિયા 2,03,169ના લગભગ અલગ અલગ કંપનીના મોબાઈલ ફોન ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી શોધી અરજદારોને પરત આપતી Himmatnagar B division police. Bureau report, Himmatnagar Khabar news, Ramesh સત્યની સાથે.